રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા કામગીરી કરાઈ રહી છે, ત્યારે સ્કૂલ વાહનના ચાલકો નિયમોનું પાલન કરે તે માટે શાળા અને કોલેજોના આચાર્યો સાથે મિટિંગ કરાઈ હતી અને સ્કૂલ વાહન ચાલકો નિયમોનું પાલન નહીં કરે તો સ્કૂલના પ્રિન્સિપાલો જવાબદાર રહેશે તેમ પણ જણાવ્યું છે. રાજકોટ અગ્નિકાંડના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે. તંત્ર દ્વારા ફાયર સેફ્ટી લઈને અનેક કામગીરી પણ કરાઈ છે. તો હવે ટૂંકમાં જ સ્કૂલ સત્ર શરૂ થઈ રહ્યું હોય તો સ્કૂલ વાહનના ચાલકો નિયમોનું પાલન કરે તે માટે ટ્રાફિક પોલીસ સહિતનાઓ દ્વારા સ્કૂલના આચાર્યો સાથે પણ મિટિંગનું આયોજન કરાયું હતું. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પોલીસ અને સ્કૂલના આચાર્યો વચ્ચે મિટિંગ યોજાઈ હતી, જેમાં પોલીસે તમામ કાયદાઓ અને નિયમો અંગે આચાર્યોને માહિતીગાર કર્યા હતા અને સ્કૂલ વાહનના માલિકો નિયમોનું પાલન કરે તે માટે સમજ આપી હતી. સાથે સ્કૂલ વાહનના ચાલકો જો નિયમોનું પાલન નહીં કરશે તો આચાર્યોની જવાબદારી રહેશે તેમ પણ જણાવ્યું હતું. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પોલીસ અને સ્કૂલ કોલેજોના આચાર્યોની મળેલી મિટિંગમાં મોટી સંખ્યામાં શાળા કોલેજના આચાર્યો હાજર રહેવા પામ્યા છે. Bureau report, G twenty news.